ભાવનગર શહેરમાં ભાજપના પિસ્તાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે યુવા ભાજપ દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર નિલમબાગ સર્કલ ખાતેથી બાઇક રેલીને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. જો કે આ રેલીમાં શહેર પ્રમુખ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિત આગેવાનો, કાર્યકરો જોડાયા હતા. ભાવનગર શહેરમાં પિસ્તાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે શહેર સંગઠન દ્વારા આપેલા દરેક કાર્યને સંગઠનના કાર્યકરો, નેતાઓ અને આગેવાનોએ ચાલીસ ડિગ્રી જેવા તાપમાનમાં પણ નિષ્ઠાપૂર્વક નિભાવ્યા હોવાનું શહેર પ્રમુખે જણાવ્યું હતું. જો કે યુવા ભાજપ દ્વારા શહેરમાં બાઇક રેલી યોજીને કાર્યકરો અને શુભેચ્છકોના ઘરે જઈને ધ્વજ ફરકાવી સ્થાપના દિવસની ઉજવણી કરી હતી.
જનતા પાર્ટીના પિસ્તાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે આજ રોજ ભાવનગર ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર શ્રી નીમુબેન બામણિયા, માનનીય મેયર શ્રી, ધારાસભ્ય શ્રી સેજલબેન, મહામંત્રી શ્રીઓ આ બાઇક શહેર અધ્યક્ષ શ્રી અભયસિંહ ચૌહાણ, ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર શ્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, શહેર મહામંત્રી શ્રી પાર્થભાઈ ગોંડલિયા, નરેશભાઈ મકવાણા, અલ્પેશભાઈ પટેલ, માનનીય મેયર શ્રી. ટ્રાફિકને પણ અડચણરૂપ ના બને તેવી આપ સૌને નમ્ર વિનંતી.
ભારતીય જનતા પાર્ટીનો આજરોજ પિસ્તાલીસમો સ્થાપના દિવસ છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં એક દશકામાં સમગ્ર દેશમાં આઝાદ ભારતના ઇતિહાસમાં જે રીતે વિકાસની હારમાળા સર્જી, નાનામાં નાના કુબાથી લઈ હવેલી સુધીના માણસોને પોતાનો હક અને ન્યાય પ્રાપ્ત થયો હોય એવું વાતાવરણ દેશમાં બન્યું છે. બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસની સરકારોની કામગીરીને લઈ અને બે હજાર ચોવીસમાં જ્યારે મોદીજી હેટ્રિક કરવા પ્રધાનમંત્રી તરીકે જઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશ મોદીમય બની રહ્યો છે. આજે આ સ્થાપના દિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ આ ચાલીસ ડિગ્રી ગરમીમાં પણ સમગ્ર પાર્ટી દ્વારા અપાયેલા કાર્યક્રમો ખૂબ નિષ્ઠાપૂર્વક પૂર્ણ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કાર્યકર્તાના ઘરે, શુભેચ્છકોના ઘરે જય જય પાર્ટીનો ધ્વજ બાંધી અને શુભકામનાઓ પાઠવી છે. આજે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે અહીંથી બાઇક રેલીનું પ્રસ્થાન થઈ રહ્યું છે. ગુજરાતમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીના નેતૃત્વમાં સમગ્ર સંગઠનના કાર્યક્રમો થકી ભારતીય જનતા પાર્ટી ગુજરાતની આ ત્રીજી વાર જેમ મોદીજી હેટ્રિક મારી રહ્યા છે તેમ છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખ કરતાં વધારે મતોથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. ત્યારે સૌ કાર્યકર્તાઓ અને શુભેચ્છકો અને જનતાના બળે અમે સૌ આ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.